નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર તાલુકાના માંડવા ગામેથી ચેકર્ડ કિલબેક સાપણનું પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુઅર પાણીન વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલને શિનોર તાલુકાના માંડવા ગામે રહેતા રસિકભાઈ વેપારીના ઘરની બહાર આવેલા ઉકરડામાં 25થી 30 ઈંડા સાથે સાપણ જોવા મળતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ અશોકભાઈ પટેલ તાત્કાલિક માંડવા ગામે પહોંચી ઉકરડામાંથી 25થી 30 ઈંડા સાથે સાપણ જોવા મળી હતી. સાપણને ભારે જહેમત ઉઠાવી સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી શિનોર વન વિભાગને સુપ્રત કરવામાં આવી હતી. આ દરમિયાન ત્યાં હાજર રહીશોએ અશોકભાઈને સરાહનીય કામગીરીને બિરદાવી હતી. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli, Shinor.